હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ના દાળચોખા પલાળવા કે ના આથાની ઝંઝટ, સવારનો nasto કે બાળકોના લંચ બોક્સ માટે ઝટપટ બની જાય એવા ઇન્સ્ટન્ટ veg uttapam સાથે ચટપટી ટેસ્ટી એવી sing daliya chutney બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો બેટર બનાવીશું એના માટે એક બાઉલમાં એક કપ પૌવા અને સારી રીતે ધોઈ એમાંથી પાણી નિતારી દઈશું. તો આ રીતે જાડા પાતળા ગમે તે પૌવા તમે લ્યો, એને સારી રીતે ધોઈ લેવાના, નિતારી દેવાના. એમાં આપણે હવે એક કપ રવો, તો ઉપમા શીરા માટે જે આપણે રવો વાપરીએ એ, સાથે અડધો કપ દહીં, તો ખાટું હોય એવું દહીં. તમારે જો અહીંયા છાશમાં બનાવવું હોય બેટર તો સવા કપથી થોડી ઉપર ખાટી છાશ પણ લઈ શકો છો. તો આ રીતે મેં ખાટું દહીં ઉમેરી થોડું આ રીતે એકદમ સારી રીતે મેં એને ફેટી અને સ્મૂથ તો નહીં થાય કારણ કે આપણે એમાં પૌવા લીધા છે. આપણે બેટરને થોડી વાર માટે રેસ્ટ થવા દઈશું એટલે છે પૌવા સારી રીતે પલળી જશે. તો અહીંયા લગભગ મેં દોઢ કપ ટોટલ, અડધો કપ દહીં અને એક કપ પાણી લીધું હતું. એમાંથી મેં એક ચોથાઈ કપ જેટલું પાણી બચાવ્યું છે. જરૂર લાગે તો આપણે એ પછી વાપરીશું. હવે બેટરને આપણે ઢાંકી દસ મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે ફણસી લેશું. ફણસીને પણ ઝીણી ઝીણી બને એટલી પાતળી પાતળી આ રીતે ચોપ કરી લઈશું. હવે લીલા મરચાં લેશું. મેં અહીંયા મોળા હોય એ લીધા છે અને એક, બે કે ત્રણ તમારા ઘરમાં બાળકો માટે બનાવતા હોય તો ધ્યાન રાખીને ઉમેરવાના, નહીં તો પછી માત્ર એક લીલું મરચું આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી મોળું હોય એવું લેવાનું એટલે તીખું કોઈને ન લાગે. સાથે એક નાનું ટમેટું લેશું. વચ્ચેનો જે એનો ભાગ છે એ કાઢી નાખશું. બિયાનો જે સોફ્ટ ભાગ હોય એ કાઢી લેવાનો અને ટમેટાને પણ એકદમ ઝીણું ઝીણું તમારે ચોપ કરી રેડી કરી લેવાનું. હવે એ જ રીતે આપણે કેપ્સિકમ લઈ લઈશું અને કેપ્સિકમ અડધું લેશું, એને પણ બને એટલું ઝીણું ઝીણું આપણે ચોપ કરી રેડી કરી લઈશું. ગાજરને તમારે ઝીણું ઝીણું ચોપ કરવું હોય તો ઝીણું ઝીણું ચોપ કરી શકો છો, નહીંતર મીડિયમ ગ્રેટર હોય એનાથી તમારે ગાજરને ખમણી લેવાનું. તો આ રીતે ગાજરને મેં ખમણી લઈ લીધું. તો અહીંયા વેજીટેબલ તમે તમારા હિસાબે વધુ ઓછા કરી શકો છો.
હું અહીંયા ડુંગળી નથી વાપરી રહી, તમારે ડુંગળી વાપરવી હોય તો ડુંગળી પણ લઈ શકો છો. હવે એક પેન લઈ એમાં એક ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી ફણસી અને લીલા મરચાં પહેલાં ઉમેરી એક મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. સાથે આપણે એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને શાકભાજી પ્રમાણે જ મેં અત્યારથી ઉમેરી દીધું. પાછું થોડી વાર માટે આપણે એને સાતળી લઈશું. અને હવે આપણે એમાં ખમણેલું ગાજર, કેપ્સિકમ અને ટમેટાં ઉમેરી દઈશું. ડુંગળી ઉમેરવાના હોય તો ફણસી સાથે જ ડુંગળી તમારે ઉમેરવાની છે. અને પાછું એક મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી અને હવે ગેસની આંચ બંધ કરી દઈશું. થોડું ચટપટું બનાવવા માટે અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, બે મોટી ચપટી જેટલું ધાણા જીરું પાવડર અને એક ચપટી જેટલું લાલ મરચું પાવડર. તો થોડું મિશ્રણ છે એ ડ્રાય પણ થશે આનાથી અને સારો ટેસ્ટ આવશે. તો આ રીતે ગેસની આંચ બંધ કરી મેં બધું ઉમેરી હવે એક બાઉલમાં કાઢી અને ઠંડુ થવા દઈશું. હવે ત્યાં સુધીમાં એના સાથે શીંગ ડાળિયા અને સૂકા કોપરાની ચટણી, તો ફ્રેશ નાળિયેર બધા પાસે અવેલેબલ ન હોય એટલે મેં આ ચટણી બનાવી. તો એના માટે ત્રણ ટેબલ સ્પૂન જેટલું સૂકું નાળિયેર, એક ચોથાઈ કપ જેટલા શીંગના દાણા, એક ચોથાઈ કપ જેટલા ડાળિયા, એક નાનો ટુકડો આદુનો, બે લીલા મરચાં, મીઠો લીમડો અને મીઠું ઉમેરી અને આપણે એને હલકું સાતળી લઈશું. તો લગભગ ક્રિસ્પી થાય એટલું જ. તો મીડિયમ ફ્લેમ પર બે મિનિટ જેવું શેકશો એટલે આ રીતે ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે ક્રિસ્પી થઈ ગયું. હવે એમાં બે ટેબલ સ્પૂન લીલા ધાણા ડાળખા સહિત ઉમેરી દઈશું અને મિશ્રણને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી સાથે આપણે એમાં થોડો અમથો ગોળ કે ખાંડ એક ટીસ્પૂન જેટલો જ ઉમેરવાનો છે. એક ચોથાઈ કપ જેટલું દહીં કે થોડી ખાટી છાશ, જો જરૂર લાગે તો હવે છાશ કે પાણી ઉમેરી તમારે આ ચટણી બનાવવાની છે. અડધાથી થોડો ઓછો લીંબુનો રસ તો એક ટીસ્પૂન જેટલો જ ઉમેરવાનો છે અને જેટલું જરૂર લાગે, જેવી તમને પાતળી જોવે એટલું પાણી ઉમેરી આવી ચટણી વાટી લેવાની. તો ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ. બેટરને રેસ્ટ થતાં લગભગ દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું. તમે દસ મિનિટ જેવું રેસ્ટ થવા દો તો પણ ચાલે. આ રીતે એકદમ સારી રીતે મેં એને મિક્સ કર્યું હતું. મને અહીંયા હવે પાણીની જરૂર નથી લાગતી, પણ જો તમને લાગે તો તમે ઉમેરી શકો છો. બેટરમાં મિક્સર જારમાં ટ્રાન્સફર કરો એટલે એક લીલું મરચું ઉમેરી અને આ રીતે તમારે એને પલ્સ કરી ચારથી પાંચ વાર પીસી લેવાનું, એટલે આવું બેટર એકદમ જેવું ઢોસાનું બેટર હશે એવું થઈ જશે. જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું છે, મને જરૂર નથી પડી. હવે મિક્સર જારમાં થોડું પાણી ઉમેર્યું મેં, તો લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું એ ઉમેરી દઈશું અને બેટર આપણું આવું હોવું જોઈએ. તો બેટર પણ તૈયાર છે. હવે બેટરમાં મીઠું ઉમેરી દઈશું, તો દોઢ ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે.
સાથે એમાં અડધી ટીસ્પૂન eno fruit salt ઉમેરી અને એકદમ સારી રીતે બેટરને મિક્સ કરી દઈશું. તો આ રીતે બેટર આપણું એકદમ પરફેક્ટ એવું રેડી થઈ ગયું. હવે નોનસ્ટિક તવો ગરમ કરી લઈશું અને આપણે એમાં થોડું અમથું તેલ આ રીતે ફેલાવી દઈશું એકદમ સારી રીતે ટિશ્યુ પેપરથી, તો બહુ વધારે પડતું તેલ ન રહેવું જોઈએ. અને બેટરમાંથી લગભગ બે બે ટેબલ સ્પૂન જેટલું બેટર લઈ આ રીતે ત્રણ ઉત્તપમ આપણે ફેલાવી દઈશું. હલકા મેં એને ઢાંકી થવા દીધા. લગભગ એક મિનિટ જેવા તમારે એને થવા દેવાના છે. એક મિનિટ પછી ઉપરની સાઈડ થોડું આ રીતે ભીનું ભીનું હોય ત્યારે એક એક ટેબલ સ્પૂન જેટલું વેજીટેબલનું મિશ્રણ જે આપણે સાતળીને રાખ્યું છે એ તમારે પૂરું ઉત્તપમ પર આ રીતે લગાવી દેવાનું. એના પર આપણે થોડા તલ છાંટી દઈશું અને થોડા લીલા ધાણા આ રીતે છાંટી દઈશું. સાથે ઉપરના સાઈડ પણ થોડા ટીપા તેલના આ રીતે છાંટી દઈશું. તો ત્રણેય ઉત્તપમમાં મેં એક ટીસ્પૂન જેટલું તેલ વાપર્યું અને આપણે એને ફ્લિપ કરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ કરી અને પાછું આપણે એને બે મિનિટ જેવું થવા દેવાનું છે. તો તવો બરાબર ગરમ હશે તો બે સાઈડ તમને દોઢ દોઢ મિનિટ જેવું લાગશે. આ રીતે બે સાઈડથી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. અને એ જ રીતે આપણે ત્રણથી ચાર જેટલા આવે એટલા, તવો તમારો કેટલો મોટો છે અને આ રીતે તમે જોઈ શકો છો તેલ થોડું થોડું તમારે આ રીતે ફેલાવી દેવાનું. મોટા પણ ઉત્તપમ બનાવી શકો છો, બાળકો માટે કે સવારે નાસ્તા માટે બનાવતા હોય તો તમને જે રીતે ઉતાવળ હોય એ રીતે. લંચ બોક્સમાં હંમેશા આવા નાના નાના બનાવશો તો બહુ સારા એવા લાગશે. અને જો તમે સાઈડ ડિશ તરીકે બનાવતા હોય તો પણ નાના નાના આવા તમારે બનાવી લેવાના. ચટણી સાથે ગરમા ગરમ ઇન્સ્ટન્ટ વેજ ઉત્તપમ તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ભાવશે. બાળકોને તો ચટણી પણ ખૂબ જ ભાવશે. તો ઉતાવળ હોય અને કાંઈ તમારે બનાવવું હોય તો આ ઇન્સ્ટન્ટ veg uttapam ચટણી સાથે ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.